તો આ તરફ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે નામ જાહેર કરતાની સાથે જ કોંગ્રેસે કર્યા છે પ્રહાર. ભાજપને ગાળો બોલનારને ભાજપે ટિકિટ આપી હોવાની વાત અમિત ચાવડાએ કરી છે. ભાજપના જૂના કાર્યકર્તાઓને અવગણી અને આ ટિકિટ અપાઈ હોવાની વાત અમિત ચાવડાએ કરી.
જે લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને છડે ચોક ગાળો આપતા હતા, ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર સામે વર્ષોથી લડ્યા છે, એવા આયાતી લોકોને આ પાંચે પાંચ ટિકિટો ભારતીય જનતા પાર્ટીએ ફાળવી છે. અને એની સામે જે પાયાનો ભાજપનો કાર્યકર હશે કે જેણે ખુરશીઓ પાથરી છે, પાથરણા પાથર્યા છે, ઘેર ઘેર જઈને ભાજપની પત્રિકાઓ વહેંચી છે, જેણે પેજ પ્રમુખ તરીકે કામગીરી કરી છે, જેણે કોંગ્રેસની સામે વર્ષોથી વિચારધારાનો સંઘર્ષ કર્યો છે, એવા તમામ લોકો અને નેતાઓ આજે સાઈડમાં છે. અને આયાતી લોકો જેમણે આખી જિંદગી ભાજપને ગાળો પાડી છે એવા લોકો આજે ટિકિટ લઈને આવ્યા છે. એટલે હું માનું છું કે આથી ખરાબ દિવસો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માટે ક્યારેય નહીં આવ્યા હોય.